નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પરંતુ આ સમાચાર જોતા પહેલા મિત્રો, વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો વગર ટિકિટે મુસાફરી કરતા લોકો પાસેથી રેલવેને 25 કરોડની આવક કરી. દરેક કલાકે 43 વ્યક્તિ નિયમનો ભંગ કરતા પકડાયા. મિત્રો, આ સમાચાર ગુજરાતના તમામ લોકો સાંભળી લેજો, કારણ કે એક ખેડૂતની વેદના આવી છે સામે. મિત્રો, વાત કરવામાં આવે તો ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા છે, કારણ કે પાણી કરતા પણ ઓછા મૂલ જોવા મળ્યા, એટલે કે પાણી કરતા પણ સસ્તી ડુંગળી જોવા મળી છે. પડતા પર પાટું જેવી સ્થિતિ ખેડૂતોની જોવા મળી. વાત કરવામાં આવે તો જામનગર હાપા માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ માત્ર 20 રૂપિયાથી લઈને 400 રૂપિયા પ્રતિ મણ બોલાતા ખેડૂતો ભારે નિરાશ જોવા મળ્યા છે. જ્યારે વાત કરવામાં આવે તો વર્ષભરની મહેનત અને ખર્ચ છતાં નીચા ભાવ આવતા વાહન ભાડું પણ નીકળતું નથી તેવું મિત્રો ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું છે. ગુણવત્તા અને ઓછી માંગના કારણે ભાવો નીચા હોવાનું સેક્રેટરી જણાવ્યું. ત્યારે મિત્રો, ખેડૂતો પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મિત્રો માંગ પણ કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં બજેટ પહેલા આંગણવાડી અને આશા વર્કર બહેનોનું અલ્ટિમેટમ આવ્યું સામે. એસસીના આદેશ બાદ પણ પગાર વધારો ન થતા લડી લેવાના મૂડમાં. જ્યારે વાત કરવામાં આવે તો 12 તારીખે મિત્રો દેશવ્યાપી હડતાલ ઉપર આવી છે, ત્યારે 1.40 લાખ બહેનો જોડાશે. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનો મોટો નિર્ણય, શહેરના 1.72 લાખ વિદ્યાર્થીઓને બૂટ અને મોજા આપવામાં આવશે. શતાબ્દી મહોત્સવ નિમિત્તે 100 શાળાઓ અને શિક્ષકનું પણ સન્માન કરવામાં આવશે. જગન્નાથ મંદિર પાસેથી કતલખાનું ખસેડવા મુસ્લિમ એમએલએની માંગ. ખેડાવાલાએ કહ્યું, હિન્દુ ધર્મની લાગણી દુભાય છે તે માટે બીજી જગ્યાએ શિફ્ટ કરો. જ્યારે મિત્રો અમિત શાહ બોલ્યા, પાર્ટી પ્લોટ બનાવવાનો છે એટલે રજૂઆત કરી છે. ગુજરાતમાં વસતા તમામ ખેડૂતો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા. જ્યારે મિત્રો હવામાન વિભાગે કરી કમોસમી વરસાદની આગાહી, રાજ્યમાં માવઠાની આફતે મુશ્કેલી સર્જી દીધી છે. મિત્રો, વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હાલ માવઠાની આફત તોળાઈ રહી છે. મિત્રો, વહેલી સવારે રાજ્યના અનેક જિલ્લાઓમાં હળવો વરસાદ વરસ્યો, ત્યારે હજુ પણ 24 કલાક માટે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે રાજ્યના 8 જિલ્લાઓમાં વરસાદની મોટી આગાહી આપી છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. કારણ કે મિત્રો ઘઉં, જીરું, ઈસબગુલ જેવા પાકને ભારે નુકસાન થવાની ફરી એકવાર મિત્રો ભીતિ સવાઈ રહી છે.
મિત્રો, વાત કરવામાં આવે તો ભાવનગર યાર્ડમાં પણ ડુંગળીના ભાવની વધઘટ વચ્ચે 10 દિવસમાં ડુંગળીની 3.35 લાખ ગુણી ઉતરી આવી. જ્યારે મિત્રો, રવિ શિયાળુ સિઝનમાં 26,300 હેક્ટરમાં ડુંગળીનું વાવેતર થયું છે. અમદાવાદ સાણંદમાં હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં પોલીસના દરોડા, જ્યારે દારૂ હુક્કાની મહેફિલ માણતા 80 યુવક યુવતીને ઝડપી પાડ્યા. ગુજરાતમાં 3 વર્ષમાં 36.47 લાખ દર્દીઓ હોસ્પિટલમાં દાખલ. મિત્રો, આ રોગનું જોખમ સૌથી વધુ. સરેરાશ વાત કરવામાં આવે તો દર વર્ષે મિત્રો 12 લાખથી વધુ ગુજરાતીઓ બીમાર જોવા મળે છે. ત્યારબાદ મિત્રો, અમદાવાદના ધોળકા બગોદરા હાઈવે ઉપર ગોજારો અકસ્માત જોવા મળ્યો. મિત્રો, એક જ પરિવારના 3 લોકોના કમકમાટી ભર્યા મોત થયા. બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો સુરતીઓ માટે ડેરીની પ્રોડક્ટ લાલબત્તી સમાન. છેલ્લા એક વર્ષમાં 75,356 કિલો ડેરીની પ્રોડક્ટ ભેળસેળવાળી સાબિત થઈ. ખેડૂતો માટે બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો પાસેથી હવેથી મિત્રો સરકાર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2585ના દરે ઘઉં ખરીદશે. મિત્રો, 1 ફેબ્રુઆરીથી શરૂ થયેલી ઓનલાઈન નોંધણી માટે તમારે મિત્રો જરૂરી પુરાવા જેવા કે આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂનો એટલે કે 7/12/8 અના ઉતારા તેમજ પાકની વાવણી અંગેની નોંધ 7/12 કે 8 થઈ છે. તો મિત્રો, તલાટીના સહી સિક્કાવાળોનો દાખલો, ખેડૂતોના નામના બેંક ખાતાની વિગત અને મિત્રો બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેકની નકલ સાથે રાખવાની રહેશે. એએમસી બજેટમાં વિવાદ, કતલખાના માટેની 32 કરોડની જોગવાઈનો ભારે વિરોધ જોવા મળ્યો. મિત્રો, આખરે પાલિકાએ નિર્ણય પાછો ખેંચી નાખ્યો. બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદના આસારામ આશ્રમની 45,000 ચોરસ મીટર જમીન પરત લેવા હાઈકોર્ટની લીલી ઝંડી. જ્યારે મિત્રો દબાણો ઉપર ફરશે હવેથી બુલડોઝર. વડોદરા કોટા વિસ્તારમાં ડિજિટલ મીડિયાની ઓફિસના એકાઉન્ટરે ડુપ્લિકેટ સહીઓ કરીને 34.83 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા. ત્યારબાદ મિત્રો, સુરતના બિલ્ડર તુષાર ઘેલાણીનું અંગદાન થાય તે પહેલા જ નિધન થયું. દીકરીના લગ્નની તારીખે જ પિતાની અંતિમ યાત્રા નીકળી. મનસુખ વસાવા વિરોધ સોશિયલ મીડિયા ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર સાંસદના જમાઈની પર ફરિયાદ બાદ એક આરોપીની કરવામાં આવી ધરપકડ. પંચમહાલમાં મંડપ બાંધતી વખતે માથા ઉપર વીજ તાર અટક્યો, બાહી ગામના 29 વર્ષીય યુવાનનું થયું મોત.
હાલ અત્યારે મિત્રો, બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો દારૂની મહેફિલ ફાર્મ હાઉસમાં અને નાસ્તો પોલીસ સ્ટેશનમાં. જી હા દોસ્તો, સાણંદમાં ઝડપાયેલા નબીરાઓનો વીઆઈપી અંદાજ આવ્યો સામે. વાયુ પ્રદૂષણના કાબુમાં રાખવાના હેતુથી સરકારે મિત્રો 7094 કરોડના ખર્ચે ધૂળ હટાવી, લોકસભામાં આપી મોટી માહિતી. ત્યારબાદ મિત્રો, મુંબઈ અને પુણે એક્સપ્રેસ હાઈવે ઉપર 8 કલાક સુધી ટ્રાફિક જામમાં ફસાયા બિઝનેસમેન. મિત્રો, હેલિકોપ્ટર મગાવી રવાના થયા. હાલ અત્યારે મિત્રો, બિહારનો અનોખો કિસ્સો આવ્યો સામે, કારણ કે મિત્રો, એક જ ગામના તમામ બ્રાહ્મણો સામે એફઆઈઆર નોંધાઈ, જ્યારે 12 લોકોની ધરપકડ કરવામાં આવી. હવેથી મિત્રો, ચાઇનીઝ દોરીથી મોત થશે તો હત્યાનો ગુનો નોંધાશે, કારણ કે મિત્રો, યોગી સરકારનો મોટો નિર્ણય, રાજ્યભરમાં દરોડા. ત્યારબાદ મિત્રો, મુંબઈમાં દિવ્યાંગ યુવતી ઉપર બળાત્કાર પછી ગર્ભવતી જોવા મળી. 17 લોકોના ડીએનએ ટેસ્ટ બાદ પિતા જ નીકળ્યો આરોપી. મિત્રો, યુપીમાં 1 લાખ તો દિલ્હીમાં 800 લોકો ક્યાં ખોવાયા? હવે મિત્રો, જોનપુરની ત્રણ દીકરીઓ ગુમ થતા મોટો ખળભળાટ જોવા મળ્યો. હવે મિત્રો, જોઈ લઈએ આજના છેલ્લા સમાચારની વાત કરવામાં આવે તો કોલસાની ખાણમાં બ્લાસ્ટ થતા 10 શ્રમિકોના થયા મોત. મિત્રો, વાત કરવામાં આવે તો મેઘાલયમાં મોટી દુર્ઘટના ઘટી. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી સવારે 6 વાગ્યે સમાચાર જોવા માટે ગુજરાતની એકમાત્ર NB TV Gujarati ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.